ભરૂચની સરકારી ઇજનેરી કોલેજ ખાતે બે દિવસીય ટેકનિકલ ફેસ્ટિવલ ટેક્ટોનિક 2025નો પ્રારંભ કરાયો. અંકલેશ્વર ONGC, દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, ડી વિવિધ consultant, career craft consultant, Prince electrical, એક્યુમિન સહિતના વિવિધ ઉદ્યોગો સંસ્થાઓના સહયોગથી વિદ્યાર્થીઓના ટેકનિકલ કૌશલ્ય, ઇનોવેશન અને ક્રિએટિવિટીને પ્રોત્સાહન પૂરું પાડવા માટે આજથી બે દિવસીય ટેકનિકલ ફેસ્ટિવલ ટેક્ટોનિક 2025નો ભરૂચની સરકારી ઇજનેરી કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જે ટેકનિકલ ફેસ્ટિવલ ટેક્ટોનિક 2025નો એચઓડીઈસીના કન્વીનર પ્રોફેસર કેજી ભુવા અને આચાર્ય ડોક્ટર પ્રદીપ લોઢા અને ટેકનિકલ ફેસ્ટિવલ કોઓર્ડિનેટર પ્રશાંત કે શાહના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ 40 કોલેજના 1700 વિદ્યાર્થીઓએ વિવિધ ટેકનિકલ ઇવેન્ટ્સમાં ભાગ લીધો હતો. વિકસિત ભારતની થીમ અને સંકલ્પ સાથે વિવિધ ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમે એસએસઆઈપીના અંતર્ગત કેળાના મૂળિયામાંથી અમે પેપરનું નિર્માણ કર્યું છે. અમે એના માટે કેમિકલ્સમાં સોડિયમ સલ્ફાઇડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ ને એચસીએલનો વપરાશ કર્યો છે તથા અમે એને સોક કર્યું છે 12 કલાક માટે અને પછી અમે એને થોડું ઘણું બ્લીચ કરીને એનો કલરને એનહેન્સ કર્યો છે. પછી નેચરલ એડિટિવ્સમાં અમે ટર્મરિક, સિલેન્ટ્રા એનોટ્રા, જે બ્લુ કલર આપે છે, રેડ કેબેજ અમે પર્પલ કલર માટે અને અમે સ્પિરુલિના, જે એક ટાઈપની એલ્ગી આવે છે, અમે એનો વપરાશ કરીને એનો લીલો કલર આપવાના છે. પછી અમે એનો મેકેનિકલ પ્રોસેસ યુઝ કરીને અમે એને એકદમ નોટબુકમાં પેપર વપરાય આપણે એ રીતના યુઝ કરીશું.
गवर्नमेंट इंजीनियरिंग कॉलेज भरूच 2025 का टेक्टोनिक टेकफेस्ट सेलिब्रेट कर रहा है। कॉलेज 2004 से चालू हुआ और 2008 में बैच पहली बार निकला था और 2008 से लेके अभी तक हर साल बच्चे अपना टेक्निकल जो लर्निंग्स हैं, स्किल्स हैं, जो प्रोजेक्ट्स हैं, इनोवेशंस हैं, उनका शोकेसिंग करते हैं यहाँ कैंपस पे। यहाँ जब जितने प्रोजेक्ट्स लग रहे हैं, उनको इंटरेक्शन के लिए बाहर से गुजरात की अन्य कॉलेजेस, इंजीनियरिंग और साइंस कॉलेजेस के स्टूडेंट्स यहाँ पे आते हैं और वो भी पार्टिसिपेट करते हैं, बच्चों के साथ इंटरेक्शंस करते हैं, कोलैबोरेशन करते हैं।